નાખવા આવા દે.
બસ બસ, મૂકી દે ની વચ્ચે.
બસ બસ.
આ આગળ કાકડે તારે ગેસમાં થાય એના કરતા ગાયા ઘા થાય.
એના કરતા કેટલી ઉતાવળે આ થતી છે કારણ
તો એકાત્ર એકાત્ર હોય જ મારે,
હમણાં સિંહ આવતા જ નથી નહીં કે દુ ના નથી આવ્યા એમ.
ક્યાંય દેખાતા નથી.
ઉફાણો આવે, ઉફાણો, ભઠ્ઠાનો ઉફાણો આવે.
ભઠ્ઠાની ચા હે
તો
સુરત છે ને, જે અમારે બેને વિચાર હતો આવવાનો, એ અહીં લાવો,
છે ને વાટકામાં આપો. વાટકો કાંઈ નહીં, કાંઈ કાંઈ નહીં નહીં નહીં
ફટકો લઈ આવો, ઉપર લઈ આવો.
વાટકો લઈ આવો છે.
નહીં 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 નહીં, આમાં બધું ઠરી જાહે, ઠરે.
પણ ત્યાં શું વાર લાગે ત્યાં ફટકો લેવામાં?
અરે આ ભઠ્ઠાની ચા પીવી પડે છે.
તો આ કોણ પીએ એટલી બધી?
ઈશ્રી આમ જોતો ખરી, માથે ઘી આવી ગયું, માથે ઘી આવી ગયો.
અરે મજા આવી છે, જોતો ખરા
ઉકાભાઈ તર હતી ને બધી.
મલાઈ.
વાહ વાહ,
પછી આપણે અહીંયા ઓલા ખૂણામાં નહીં થયું, ઓલો ભૂલ જાય. પછી મીઠલ અહીંયા બધી બેઠા, ઓલો ખોદીને વાવતો હતો.
ચાલુ છે.
એટલે મજા આવે ચા છે પણ તું પી, થોડીક મજા આવશે.
જો નહીં મારી બેન, અમાર મન નહીં રાખો કોઈનું.
નહીં હો, મને ચાનો નહીં આગ્રહ કરવાનો. ચાનો
જો
આમાં થોડીક બાટી નાખી દીધી હોત ને ઉઠીને,
કાંઈ ઘટે જ દો.
હા, તો
તો બાટીને ચા પીવાય જ નહીં, મજા આવે. અને કેરાની વેફર કરી નાખી હોત તો થાત.
આપણે જવા નતા ને દો દો
બસ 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 બસ. ઉકાભાઈ, ઓલું લાંબુ લાકડું નથી આસોપાલવનું, એ કાપ્યું કાંઈ?
હમ હા હા, નહીં નહીં, એમને એમ છે
એ છે ને એ એ અહીંયા રહેવા દ્યો માં, એને અહીંયા લઈ લ્યો.
તો.
અહીં લઈ અને શાકભાજીમાં એનો દેખાવ મસ્ત આવે.
હા
કેવી રીતનું આમ કંઈક બે ખીપા મૂકજો અને એની ઉપર ઊભું મૂકો એટલે હેઠું હળે નહીં અને એનો દેખાવ આવે. ઓલા નેહડામાં જંગલમાં નો લાકડાના ઓલા વાડા હોય એવો એક વાડા જેવું આમ દેખાવ આવે એવું કરી નાખો.
હા,
ક્યાંય ન આવે તો આમાં ક્યાંક કરો.
મને બધું મગજમાં છે.
ઉકાભાઈ આપી દો.
હમ જીષ્ણુ.
નવરો થા ને હું એટલે આપણે આ સાઈડ છે ને આ બાજુની લાલ ગળદી પડી ને એ અહીંયા મૂકીને પછી એની માથે લાકડું મારે રાખી દેવાનું છે આમ.
હા હમ એમ
અને ત્યાં રાખી દેવી, મારે કેર વાવી દેવી.
એમ કરો કરો એ તમે કરો.
મને બધી મગજમાં તમે ન કહો તો
ઉકાભાઈ આ પૂજા.
હા દે દે ઉકા દે.
થોડીક નાખો.
એ જીષ્ણુ,
હું એટલે જ મેં અહીંયા રહેવા દીધું
હા
એ જીષ્ણુ,
છે તે આપણે અહીંયા સુધી છે ને ત્યાં સુધી એમણે ગળદી મૂકી ધૂળ ભરી અને કેર વાવી મારી
હા હા આડું. હા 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 એ સરસ થાય. આ બાજુ કા એ કરો કરો.
આ બાજુ હો.
હા હા સમજાઈ ગયું સમજાઈ ગયું. હાલ હાલ મારી દીકરી હાલ હાલ. હેપી બર્થડે હેપી બર્થડે મારા દીકરાઓનો.
હેપી બર્થડે.
એલા હાલ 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 મારી દીકરી. આયો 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 દોડ્યો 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 દોડ્યો.
કાલ બેનભાઈ નાતા હતા ને, કાલ બેનભાઈ ને નાવા પડ્યા. મેં કીધું તમારા વયના છે ને સ્વિમિંગ પુલ બિસાડો રોતો તો હાવ
મારી દીકરીના જન્મદિવસ સાચું જન્મદિવસ આજ
કેવી ઠંડી હતી તોય પડ્યા.
તોય પડ્યા. હા
ન્યા જ છે બેટા, પ્લેટફોર્મ માથે કે અંદર જોઈ લે કબાટમાં. આમ જો સામે બારીએ જો, પ્લેટફોર્મ ઉપર બારી છે અહીંયા.
બહુ દિવસ જીત્યો. હે આજ તો તારો જન્મદિવસ ઉજવવાનો છે ને.
જુનાગઢ.
આયા ઉજવવો છે કા?
હે
હો ફુગા બુગા ને બધું બાંધશું જો.
એ ભાઈ ફુગા અમે નહીં ફૂલાઈ હવે તો લઈ આવો તો લઈ આવજો. કાલ થાકી ગયા અમે.
એક સેકન્ડમાં ફોડી નાખ્યો પછી એક
એ
હા,
સેકન્ડમાં ફટાફટ વર્ગી પડે ને.
તો
કેવડી મહેનત કરી હોય.
ફટ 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 કાંજીદી
હે
મારે જીષ્ણુ થોડોક મોટો થાય ને પછી જીષ્ણુના અઠવાડિયું અઠવાડિયું તમારે પાસે મૂકવાનો, એકલા રહેવાનું એને.
હાલ
આ તો લોક છે અંદર તો જુરાસિક પાર્ક જેવું છે અંદર આપણે જુરાસિક પાર્ક જેવું જ છે.
એકલા થોડું રહેવાનું, હું અહીં પછી ન હોય.
ડાયનોસોર ના આવવું હોય તો વિચાર કરે, સિંહ તો ન્યા રહે.
અરવિંદ બાપાની સોટલી વિખાઈ ગઈ. હાલો શાકભાજી ઉતારો.
હા તમે શાકભાજી ઉતારજો, જાઓ જાઓ
ભૂખ લાગી.
ખાઈ લ્યો. હાલો મિત્રો, હું શનિ રવિ આવતો હોઉં છું વાડીએ અને હા સોમવારે સવારે નીકળી જતો હોઉં છું. ઘણી વખત એના વિડીયો મેં અહીંયા બનાવ્યા હોય અને પછી પાછળથી મૂકતો હોઉં. વિડીયો મૂકવો એટલે એવું નહીં માનવાનું કે હું વાડીએ જ છું. મારે ઓફિસ ચાલુ હોય છે, કોલેજ, એટલે લગભગ હું સોમથી શનિવારની રજા મૂકી હોય તો શુક્રવારે નીકળી ગયો હોય, નકર શનિવારે બપોર પછી નીકળું. ઘણા મિત્રો મેસેજ કરે છે આ વાડી ક્યાં આવેલી છે. આ વાડી છે ગીર સોમનાથના તાલાળા તાલુકાનું રસુલપરા ગામ છે, અહીંયા બાજુમાં. એ ગામ આમ જંગલની બોર્ડરનું ગામ છે અને ત્યાં આપણું આ ફાર્મ આવેલું છે. તાલાળાથી આવીએ તો આકોલવાડી રોડ ઉપર ચડવાનું, અને જો આમથી આવીએ સાસણ બાજુથી તો સિંગલ પટ્ટીનો રોડ બોરવાઈ વાયા થઈને, બોરવાઈ ધાવાને મોરુકા થઈને અને આપણા ફાર્મે આવે છે. આ રસ્તેથી આવવાનું. કોઈ પ્રકૃતિ પ્રેમી માણસ હોય, હું નંબર નથી આપતો ફોન નંબર એટલા માટે કે હું ડિસ્ટર્બ નથી થતો, કારણ કે ફોન હોય એટલે ફોન આવે રાખે અને મને લગભગ હું આમ અંતર્મુખી અને ભીતરમાં જીવતા હોઈએ એટલે ફોન એ બહુ ડિસ્ટર્બ કરે, એટલે ફોનના નંબર આપતો જ નથી કોઈને. ઘણા મિત્રો માગે છે પણ એમાં બહુ ડિસ્ટર્બ થઈ જાઉં છું, એટલે સોરી. પણ આવવું હોય તો વિશ્વા ફાર્મ છે, આકોલવાડી રસુલપરા રોડ ઉપર આવેલું છે. પ્રકૃતિ પ્રેમીને સારા માણસો હોય તો અહીંયા ઉકાભાઈ હોય, રોકાઈ શકે છે. આવ્યા હોય ત્યારે જવું હોય એવું વ્યવસ્થિત કરીને અને પછી જવું. નીચેની વસ્તુ જે છે જગ્યા, રૂમ, હોલ, આ બધું વાપરવાનું છે મહેમાનો માટે. ઉપરનો જે ભાગ છે એમાં કોઈ મહેમાનને હું બીજા બહારના લોકો આવતા હોય હું ન હોઉં ત્યારે નથી આપતો. અને ભાડું કે એવું કંઈ નથી, પ્રકૃતિ પ્રેમી માણસો આવે, પ્રોફેશનલ માણસ નથી હું, સબ ભૂમિ ગોપાલ કી. જેને માણવી હોય ને પ્રકૃતિ તો આવવા જેવું છે. આવજો મિત્રો, તમારું જ ફાર્મ છે. સારા માણસો પેલા સેલ્ફિશ ઉપયોગ કરી લઈએ ચાલો સાહેબનો, એવા માણસો મને ગમતા નથી ખાસ. મિત્રો સરસ મજાનું જો આવું ફાર્મ છે સરસ, અને એવી રીતના માણસો આવે. ઘણા મને મેસેજ લખે ને એટલે એમ થાય કે આ માણસોને ખરેખર પ્રેમ હશે પ્રકૃતિ ઉપર, તો આવી શકાય મિત્રો, તમારું જ છે બધું. પણ શનિ રવિએ હું એકલો હોઉં ને ત્યારે, હું શનિ રવિએ હું એકલો હોઉં ત્યારે મને કોઈ એ ભીતરને માણતો હોય ત્યારે હું ડિસ્ટર્બ નથી થતો. પણ સોમથી શુક્રવાર સુધી અહીંયા કોઈ ન હોય, ઉકાભાઈ એક હોય, ત્યારે કોઈ પણ આવી શકે છે મિત્રો. બાકી ક્યારેક એવું ગોઠવશું આપણે બધા જ, હું મેસેજ આપીશ અને એક એવો ટાઈમ ગોઠવશું કે જેને આવવું એ બધા અહીંયા આવે, હું બધાની વ્યવસ્થા કરીશ, ખાવું પીવું, મસ્ત રસોડું બનાવશું અને કંઈક સત્સંગ કરશું, વાતો કરશું, એકબીજાનો પરિચય લઈશું. આવી ઈચ્છા છે એક વખત આવું પણ કરીશું. ઉકાભાઈ એ ઓલી કેળાની લૂમ કાપી દો, હાલો. મેથી હજી ઉપાડો છો? મેથી
મેથી ભૂલાઈ ગઈ, જો લઈ જતા જ્યાં
હા, ઓલા શાકભાજીની ડોલ મૂકી આવ્યા.
અહીંયા મૂકી આવ્યો.
સરસ.
વાલર ઉતારી લીધી.
આ આને આમ હેઠું રાખો, ટીપા પડશે તો બસ એમ.
યાર પીઠની
કેવો કલમુમાં મોર આવી ગયો ભાઈ. હવે રોજ રોજ ખીલે હો મોર.
હા, હવે ફૂલે હો.
આપણે નીકળી જાય હમણાં જ મોર. ટકે કેવું ને એનો આધાર છે, નીકળવામાં તો કોઈ શંકા જ નથી. પણ ઉકાભાઈ ડાઉટફુલ છે ઓળ.
વાતાવરણમાં
એનું કારણ શું છે કે રાત્રે અતિ ઠાર પડે છે, અતિ ઠાર પડે છે અને દિવસની અતિ ગરમી પડે છે. બપોર વચ્ચે શિયાળા જેવું કંઈ મને નથી લાગતું ઉકાભાઈ.
શિયાળા જેવી ઋતુ જ નથી તો.
તો પપૈયા કાલે લઈ લીધા છે ને ઉકાભાઈ?
હા, બે ઉતાર લીધા કાલે હો.
આ વખતે આપણે ઓલું કરવાનું હતું, ભૂલી ગયા, રતાળું કાઢવાના હતા.
પાછા આવું તો એમ કાઢી નાખી.
હા, રતાળું શેકશું પછી.
એ દિવસે ને બધું મારે કાઢી નાખવું.
હા, એ કાઢીને સાફ કરી નાખીએ. તમારે ઓલું ખાતર બાતર નાખવું હેલું પડે, હાલવું હેલું પડે
એ તો આપણે કંઈ નડે નહીં, પણ એ ડૂસો બધો નીકળી ગયો હોય ને તે સારું.
ઉકાભાઈ. હમ હમ ઓલા બે ટમેટા છે ને, ચાર પાંચ ટમેટા નાખી દેજો. એ કાચા ટમેટાનો સંભારો સરસ થાય.
હા, એ આડી પછી ઉતાર લઉં.
આ મોટી મેથી છે ઉકાભાઈ,
અરે આ હારી છે, આ પણ મોટી છે.
એ છાંયે ન થાય.
અરે મોટી છે.
હા, કાંઈ નહીં, ઉપાડી નાખો, ઉપાડી નાખો. મેથીની ક્યાં તમારે તાણ છે
મારી બેન કે એટલે નહીં થાય કે
ઉકાભાઈ? આયા મોર ફીટો છો લાકડામાં.
લાકડામાં
હા, લાકડામાં મોર આવ્યો જો સીધો.
કોરા માણસ છે. તેમાં અમે ઓલું જીવામૃત કેટલું નાખ્યું?
કેટલું નાખ્યું જીવામૃત છે ને?
એક ડબ્બો
આને ક્યાં નાખ્યું તમે?
ફળીએ
થળીએ ન નખાય. આના મૂળિયા ક્યાં હોય? થળીએ ન હોય. થળીએ જાડા મૂળ એને ટકાડવા વાળા હોય, એને એની સ્ટ્રેન્થ હોય એ.
પાકે તો પછી આ પાકે
પણ જે આ જે ભાગ હોય ને, બસ એ આ એના ખાવાના મૂળ જે કહીએ ને તંતુ મૂળ એ હોય છે.
આમાં તો સારું જ હોય. હા હા
અને પ્રકૃતિ કેવું કરે, આ જે તિરાડો પાડે ને, જો અહીં તો ભીનું છે, નકર આ તિરાડું પાડે ને, તિરાડું, એની જે તંતુ મૂળ હોય ને તોડે, એટલે ત્યાં ઓક્સિજન જાય અને ખોરાક જાય સારો, અને હવા મળે એને.
હમ હા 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 તોડે. વાહ,
એને પાણીની જરૂર છે, એમ હવાની ઓક્સિજનની જરૂર છે, ખાતરની જરૂર છે, અને એનું મોઢું તૂટે એટલે ત્યાંથી ખોરાક જાય. આ કુદરત એની રીતે કરતું હોય. ભૂર પવન આવે ને એટલે જમીન જગ્યા તોડે થોડુંક, એટલે કુદરત છે ને આ બધી સર્ક્યુલેશન કરે. આનો બધો નિયમ જાણવા જેવો હોય. આપણને એમ લાગે કે આપણે ફલાણું નાખીને ઢીકણું નાખીએ એટલે થાય, આવું કાંઈ નથી.
તો જો હું ખેડૂત
કુદરત બધું છે ને બધું સરસ મજાનું.
હું ખેડૂત દીકરો નથી, હું મજૂર માણસ છું યાર, પણ આપણે ખબર પડે એટલી.
અરે તમે ખેડૂત જ કહેવાય, ખેતી કરે ખેડૂત, ખેડૂત કહેવાય, ખેતી કરે ખેડૂત. અને મજૂરનો ભાવ જ નહીં રાખવાનો ક્યારેય. મજૂર એટલે હું, હે તમને મેં કેટલી વાર કીધું કે આપણે પરિવાર ભાવનાથી રહેવાનું, આ ખેતર તમારું છે માનીને અને જીવવાનું. અને ઉકાભાઈ પોતે નું શાકભાજીનો થડો છે ઉકાભાઈનો. એટલે પણ ઉકાભાઈ ચોમાસાના અને બારે બાર મહિના હોય છે. ઉકાભાઈ ઉકાભાઈ કારેલા છે હો, લઈ લેજો નહીં એક બે.
હા યાર, લઈ લો.
હા, ઉકાભાઈ ખાતર કઈ નાખ્યો?
ખાતર હવે આ સૂનો મુનો બધે.
કાંઈક થઈ જાય પછી વવાઈ, કાંઈક વાવીને નાખજો.
હા, એ પેલા છે ને મારે શું કરવું તો ઓલા નવા ક્યારે બનાવીને જોલા
હા હા
એમાં ખાતર નાખી અને પછી આસપાસ ખોદ કરી નાખો પાછો ખાતર નાખીને, એટલે અંદર ગરબડી જાય.
હા હા ગોળ બસ છે. ઓલી પણ ઢગલો કર્યો ને બીજો,
હા હા, એક ન્યા કર્યું,
ત્યાં આના ખાતરમાં એમાં નાખજો.
એ એમાં નાખી દેવાનું.
હા ઉપર પડી છે ઉપર. નહીં કેરાની છે ને હજી એવી કોઈ બહુ પાકી જાય એવી એક છે તો એ ભલે પાકે.
હા, એક આ પાક ઉપર જ છે હાવ.
હા એક પાક ઉપર છે ને રહેવા દો એને. આપણે ઝાડમાં પાકતી પાકતી જ ખાવી છે, સમજાઈ ગયું તમને?
એક આ રૂમ છે, એક ઓલી રૂમ છે,
હા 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 હું જોઈ લઉં.
જોરી ઓલી
હાલો
એ પીરાશ પકડી ગઈ.
એમ
હા,
મેથી, વાહ મેથી સરસ થઈ ગયો.
ચોલી રૂમ રહી.
આવતી વખતે ભજીયા બનાવીએ. હા એ પીડા, હા આડી પડી ગઈ નહીં.
આગળ હેલો જાવ, આગળ હેલો જાવ.
આ કેવડી આના આમને રહેવા દેજો અને હવે ધ્યાન રાખજો, મેં કીધું એમાં ટેકા દેજો ઉકાભાઈ.
એ તો પડી ગઈ, ભલે એમને બોલ. હા હા હા, અરે અરે એમાં થોડું કેવું પડે હવે.
બસ
જો એ રૂમ,
આ થઈ ગઈ છે.
હા, એ પીડાશ ઉપર આવી ગઈ હવે.
હમ
આ તો હા ફૂલ પાક ઉપર આવી ગયું.
આને રહેવા દો ને હજી,
એને નહીં, આને આને આ તો ફૂલ પાક ઉપર આવી ગયું.
એને પાકવા દેવા છે આપણે. આને
તમે પાછા આવશો ને પાકી જાય.
આને પાકવા દો, પાકતા જેમ ખાતા જાજો, આમાં આમાં ખાજો.
તો આ બીજું ફાટું લાગે.
હા એ કો એ નીચે ફાટેલું છે. આને છે ને આમાં પાકે ને એમ ખાજો. જો આ આ પાકી જાય, જો આ થોડુંક પોચું થઈ ગયું છે.
હા, તે કાપી લઈએ બે કાતરા.
હે હું કે જયશ્રી
હા હા, બે ત્રણ દી પાકી જાય ને તમારે.
ઘેરો ઉપર નાખ્યો ને ઉકાભાઈ?
હા, ઘેરો ઉપર નાખ્યો.
<laughs> વાહ ભાઈ વાહ. હવે ઓલો ઘેરો ને ઓલો ઘેરો ને એમ ઘેરા ઉપાડતા જાજો, વાહે બીજા ઘેરા વાવતા જાજો.
આ વિઠ્ઠલ દાદા કઈ વાઢો વાઢો, આનો થોડો વાઢો આવે પાછો.
નહીં પણ બીજી વાવી દેવાની.
એ તો આપણે પડી હતી.
હા આપણી પાસે જગ્યા ક્યાં ઓછી છે. હવે જો આ બગીચો ફૂટે તો જોજો, આ જંગલ દેખાય
અરે આ કાપતા વેફર બનાવી અમે.
તો વેફરું આમાંથી જ બનાવતા.
એટલે જ આનો ગ્રો થયો.
હું કહું આને ઉપરથી કાપજો, ઉપરથી એટલા માટે કે આ પછી છે ને આમાં રસ આવે છે ને એ કેળા છે ને હવામાં રાખીએ છીએ ને તો એ પાકે છે, આમાંથી કાપડા કાતરા કાપતા નથી. તો
મુકમ કરોતિ વાચાલમ પંગુલમ થયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદન માધવમ.
ચાલો આ છે ને વનસ્પતિ પાસે ઉભા રહીને આ શ્લોક બોલવાનો, એટલે આ છે ને ઔષધિ સારું આપે.
મખી બેન આવ્યા.
રેડી
હા, ક્યાં જ્યાં મખી બેન?
રેડી બસ હવે આમાં નહીં નીકળે, આમાંથી કેળા નીકળી ગયા ને એટલે હવે આ કેળ કાપી નાખજો, બરાબર?
એ તો કાપી નાખી.
એમ ગીવે લે ઉપર મારી દીકરી, લે તો લે.
લ્યો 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 લ્યો, માથા લ્યો.
હાલ હાલો ઉકા ભાઈ
હા,
બહુ વજન હોય પણ.
ઉપાડું, હાલ નહીં આમ રી.
હાથ બગડે નો.
મૂકી ગયો, મૂકી ગયો, મૂકી ગયો, મૂકી ગયો.
નહીં નહીં, ઉપાડું છે મને કઈ પડતા નથી. ઉકાભાઈ આ દૂધી થાય મસ્તી ને, ગોળ ગોળ દૂધી થાય. આ લાંબી દૂધી નો થાય, ગોળ થાય. વિઠ્ઠલભાઈ આપણને જોતા છો કેમેરામાં અટાણે. વિઠ્ઠલદાસ કાલે આવ્યા નહીં, પ્રોગ્રામ પ્રોગ્રામ હોય એનો, નકર આવે આવે વિઠ્ઠલ તો.
બેહી જા ઉકાભાઈ, જબલું આપું
બસ
આને આથી કાપી અને
છાપું.
નહીં, અહીંયાથી નથી કાપો, અહીંયા ભલે ને એ ઓમ સારું મોટો કા હોય ને એ કેળા આમાંથી રસ લઈને પાકે.
જબલો પહેરાવી દેવું. આંડો ખોટો મોટો લઈ જાવ ને અમારે જાય.
હા, એની ઉપર રહી જા.
છાપા જોહે હો ઉકાભાઈ હારાથી. ઉકાભાઈ પેલા
કાંઈ નહીં, ઉકાભાઈ કંઈક કરતા હી બસ.
ક્યાં મૂકવાનું છે?
વાહ, એ ફાટી જાય, ભલે ફાટી જાય, બસ જાવ આમ રે બસ બસ.
નીચેથી તો ફાટી ગયું.
હવે ઓલું અંદર જવા દો, બસ રેડી.
આમાં કઈ ના થાય.
બસ આ આ મૂકી દો, હાલો ઉપર મૂકી દો
આ મૂકી દો સાઈડમાં.
બસ. હાલો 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 હાલો, ફટાફટ કરો, હાલો. હજી મારે કલાક વહી જાય, પુગે પુગાઈ ગયા. ધરતી માતાને પગે લાગી લ્યો ને. હાલો બેસો બેટા, હાલો જય શ્રી, બેહો બેહી જાવ તમે બધા ફટાફટ. ઉકાભાઈ કાચરી કરજે એમ ને ઘરેથી.
તો
શું વાત છે, બતાવી નહોતી એમ ને તમે?
મારે હાથે જ બનાવ્યો મેં.
એમ ક્યાં જોવા દો?
તમારી બેનને કઈ મહેનત નથી જરાય.
અરે વાહ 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 વાહ, મસ્ત
ખાઈને વખાણ કરજો જેવી થાય એવી.
<laughs>
જયશ્રીબેન, મેં મારા હાથે બનાવ્યો.
વાહ ઉકાભાઈ.
અમારે રમીલાને કઈ હાથે નથી આપતો.
મસ્ત,
અરે મને યાદ આવજો ડેલેથી.
સારું થયું, નકર રહી જાત. કેડું ને પાતા રહેજો, તરસ્યું નો રીએ.
ચાલુ જ હોય.
બસ
ગાડી ચાલુ કરી દેવી, પાવર આવે એટલે આવી ગયો હે.
હા બસ બસ. અને ઓલી નળી ઉકાભાઈ બદલાવી નાખજો, ઉપર ઉપર ઉપલા ભાગમાં લઈ લ્યો થોડું ઘણું.
હા, એક આ સાઈડ ને ઓલી સાઈડ.
એમાં હું કલાક બે કલાક પાવું હોય ને તો બધે આવી જાય.
હા, એ ઓલા તારે છે ને.
ઓલું તમે એ બધું પી જાય, કંઈ પી જાય, તમે એક આખો દી ચાલુ રાખો ને તઈ આપણે
હા, એટલે ઓલા ખા ખા કાઢે છે ને તો એને એક સાઈડ ઉપર રહી ગઈ, બરાબર.
હવે કરી નાખજો હો.
હા, એ આગળ કરી જ નાખવાનું બધું.
આવતા શનિ રવિ એ પાછું આવે ને ત્યાં એ બધું ચૂનો થઈ જાય.
અરે ત્યાં તો તમારે કમ્પ્લીટ હશે.
એટલે આ ખાતર અહીં નાખ્યું છે ને એ થોડુંક ઓલામાં નાખી દો, થોડુંક આ થોડુંક આમાં નાખી દો.
એ ખાતર થોડું થોડું નાખીને પછી ધૂળ ભરી દેવું.
આને ખાતરની ખાસ જરૂર છે અહીંના શાકભાજીમાં, કારણ કે આ ટાઈસ જ છે, ટાઈસમાં નો કાંઈ હોય.
હા, પાંચમાં નો થાય.
અને પછી ઓની ઉપર ધૂળ નાખી દો. રેડી?
ખાતર આસુ આસુ નાખી એમાં, પછી માથે ધૂળ નાખી દેવાની.
હા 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 હા, રેડી રેડી રેડી.
આખી પારી સલકાઈ જાય ધૂળથી.
હમ
તો ઓલી આપણે લાલ ગળજી અહીંયા પડી ને
હા હા, એ હું સમજી ગયો, તમે પાડ કરી દો સરસ મજાની.
આથી પાર કરી દેવાની અને વાવી દેવાની કે
હા હા, એ પાડ છે ને થોડીક પોળી કરવાની, આ આ આ રોપા અંદર આવી જાય એ એટલી કરીએ તો અહીંથી આમ.
આંખે એટલી.
હા એટલે નહીં.
દર શનિ રવિએ હું આવું ને આ રસ્તે, એટલે આ રસ્તો હાવ જાણીતો ને ઢુકડો થઈ ગયો મારા માટે. જો મોર, જો મોર મોર મોર. હે જઈતે કેવી મજા આવે નહીં વાડીએ? કોને મજા આવે ને કોને નથી આવતી? હાલો વાડીએ, કયો હાલો.
બધાને આવે કા જઈ.
ઓલી ગાય ઓલી ગાય કેમ તમે રસોઈ પર આવી ગયા?
ગાય છે ને બેટા, હું જાતો તો આકોલવાડી રાતનો દસ વાગે, દસ નહીં પણ સાડા આઠ નવ થયા છે, એક મિત્રને ત્યાં બેસવા, એને ત્યાં લગ્ન હતું એટલે. તો મને રસ્તામાં છે ને બેટા એ ગાય દેખાણી, પણ હું ઓળખી ન શક્યો ગાય છે કે બળદ છે. મને બળદ દેખાણો હતો, સમજાણું? મને ગાયની કલ્પના નહોતી. અને લાલ હતી, લાલ આવે ને રેડ પ્રકારની ગાય છે, કેવો કલર કહેવાય જયશ્રી એને?
એને રાતો જ કહેવાય.
હા, રાતો રાતો કલર કહીએ આપણે, રાત રાતડી ગાય હતી. એટલે મને એ રાતડો બળદ દેખાણો બેટા. પછી બળદ દેખાણો એટલે મને મારો ભીલો યાદ આવ્યો. અમારો એક ભીલો આવો જ હતો, આવા કલરનો, અને થોડોક બહુ દુઃખી થયો હતો. પછી મને એમ થયું કે આ રાતનો અને સિંહ ખાઈ જાય તો, જીષ્ણુ સાંભળે ને, હું કહું આને સિંહ ખાઈ જાય અને ખાઈ જ જાય, કહું રાતનું અહીંયા ઊભી ઊભો રહે તો ખાઈ જ જાય, અને આને ખાવા દેવાય? આ કદાચ ભગવાને મને એને બચાવવા હાટુથી બતાવ્યું છે એમ. ઘણી વખત ભગવાન છે ને આપણને કોઈ દ્રશ્ય બતાવે ને પછી આપણે એને હું એની પ્રતિક્રિયા આપીએ છીએ ને બેટા, એવી રીતની આપણી પરીક્ષા કરતો હોય. એટલે હું કહું આ મારી પરીક્ષા છે, એટલે મારે હવે આ બળદને બચાવવાનો જ રહે, કારણ કે આને આપણે બહુ આનો ઉપયોગ કર્યો છે બેટા. એણે આપણને હજારો વર્ષ સુધી આપણા ખેતરો ખેડીને આપણને દાણા ખવડાવ્યા છે બેટા. બળદ છે ને ખેડૂત તો બહુ પાક્કો મિત્ર છે, સમજાણું? એટલે તો આપણે છે ને બળદને પોઠિયો કીધો. ભગવાન શિવનું મંદિર હોય ને બેટા, મંદિરની પાછળ પોઠિયો, મંદિરની આગળ પહેલા પોઠિયો આવે, તે જોયો? એ પોઠિયાને પગે લાગીએ એટલા માટે કે આપણી સંસ્કૃતિ કૃતજ્ઞતાની સંસ્કૃતિ છે. આપણે એ બળદ છે ને, આપણે કહીએ બળદિયો, પણ એ બળદિયો આપણને ઉપયોગમાં આવ્યો છે. બીજું કે ગાયનો પિતા છે બેટા, ગાયનું દૂધ કેટલું પવિત્ર છે, ગાય માતા કેટલી પવિત્ર છે, એનો પિતા છે અને એનો દીકરો છે ગાયનો. એનો પિતા સમજો, એનો દીકરો સમજો, એ બળદ છે. તો આને આપણે બચાવવો જ જોઈએ. એટલે પછી હું બચાવવો તો કેવી રીતનો બચાવવો? પછી મને એમ થયું આપણા ફાર્મમાં મૂકી દઈએ, આપણું ફાર્મ તો પેક છે. પછી ઉકાભાઈને એને બોલાવ્યા જીષ્ણુ, તો ઉકાભાઈની આવ્યા ત્યારે ખબર પડી કે બળદ નથી ગાય છે. પછી એ ગાયને અમે ફાર્મમાં જ મૂકવાના હતા, પણ ફાર્મમાં ગઈ નહીં ગાય. પછી અમે એને આમ જુદા રસ્તે આવી ગયેલા, રસુલપરાના રસ્તે ગઈ. પછી અમે રસુલપરા ગૌશાળામાં મૂકી આવ્યા ગાયને. સમજાણું બેટા? આવી રીતે એટલે બચાવ્યો હતો. આપણી સામે બેટા કોઈ દ્રશ્ય આવે ને તો એ દ્રશ્ય ભગવાન બતાવતો હોય છે અને આપણી પરીક્ષા લેતો હોય, આપણને ખબર નહીં હોય, આપણે પૂછ્યા વગરના પ્રશ્નો પૂછી લઈએ ને એ ભગવાન, એ એનું ઐશ્વર્ય છે. અને આપણને બતાવીને આપણી પરીક્ષા કરી લેતો હોય છે. અને એવી રીતનું છે ને બેટા, એ કુદરત છે ને, નિસર્ગ, એ પછી આપણી હારે એવો વ્યવહાર કરતું હોય છે. આપણે અંદરથી કેવા છીએ ને એ ખરા આપણે છીએ. આપણે વાતું કરીએ બીજાને દેખાય એ આપણે નથી. એટલે આપણે અંદર કેવા છીએ ને એ કોને ખબર હોય? આપણા ભગવાનને. એટલે ભગવાન આવું દ્રશ્ય મૂકે તો આપણે એ પરીક્ષામાંથી પાસ થવાનું, આપણે એક આપણું કર્તવ્ય હોય એ જ નિભાવવાનું. આવી વાત હતી. જીષ્ણુભાઈ, તને કેમ આવો પ્રશ્ન થયો? તને તને એમ થયું કે આને કેમ મૂક્યા ભાઈ?
મને લાગ્યું કે કેમ?
એમ મૂકવી જ જોઈએ બેટા, આપણે બચાવવાનું હોય ને, આપણી ફરજ કહેવાય એ બધી, એ આપણે કરવાની જ. નકર આપણે છે ને આપણે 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 જાતને આપણે માફ ન કરી શકીએ બેટા. મેં એને માનો કે જવા દીધું હોત તો મને શું થાત કે હું ધાર્યું હોત તો હું બચાવી શક્યો હોત, તો મેં ન બચાવ્યું, પછી મને એનો અફસોસ થાય. એટલે મને હે ને એને એની લઘુતા થાય, એની એને કહેવાય ને, શું કહીએ આપણે વિશ્વ ઇંગ્લિશમાં તમે કંઈક કયો એને, Gill guilty feel થાય, એ ન થવું જોઈએ.
Guilty feel.
જો કેવું દ્રશ્ય છે સરસ. ફરવા એમ નીકળી જાઉં છું એકદમ આમ દૂર દૂર. વેકેશનમાં અહીંથી ચાલતું ચાલતું જવું છું, ખેતરો ફરતા ભમતા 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 ઠેઠ અમૃતસર ને ઓલા અમૃત વેલની સીમમાં નીકળવું છે.